આજે આપણે કેટલું કામ કરી નાખ્યું ખબર છે? અહીંથી માંડીને ઠેઠ આખો ત્રણ વીઘાનું જે બાજરી હતી બધો બધો પાડી નાખ્યો. જો કેવડું દાંડર છે બધું. હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધા? આશા કરું છું તમે બધા મજામાં છે. અને આજે આપણે બહુ ઝાઝું કામ કરી નાખ્યું, એટલે બહુ ઝાઝું કામ કરી નાખ્યું. તો વિડીયોમાં ચાલીસ વિડીયોમાં છેલ્લે સુધી બતાવી.
તમે એક કામ કર્યું હે,
વિડીયો પસંદ આવે લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરો તો મિત્રો ભૂલતા જ નહીં. તો જો આ બધા દાડિયા નથી પણ આ છે નાજા હતાની ફેમિલી.
આમ છે ને મેં ઓલા મારા કામ કામ ના કરતા સમજા એટલે બાજરો ઊભા દીધો સાઈ હાટો થઈને બે વાટો થઈને કઈ કામ થોડું કર્યું.
હે જો એનું દાંડર તમે જોઈ ગયા હોય ને તો તમને એમ થાય કે આ વાઢવું નથી, એવી રીતના બધું દાંડર છે.
ઊંડા તો જો કાસા પાકા છે બધા.
ડુંડા કેટલા છે એ પણ ચલો દેખાડો તમને બધાને. ત્રણ વીઘાના ડુંડા ચાલો દેખાડો તમને બધાને કેટલા ડુંડા છે. અરે આ પાછો બાજરો છે, દેશી બાજરો. જેને કોઈને લેવો હોય કે પણ કહેજો તો આ બાજરો વેચવાનો હોય છે. જો આ આટલા ડુંડા, પેલો ઢગલો છે, કેટલા ડુંડા છે. ને આમાં બાજરો છે, જો કેવો દેખાય, દેખાય ને હારો.
તમે પૈસા વાટવા જાઓ, ઓલું નાખવા માંડો અહીંયા. તમારું શું છે? તમે બધા વાટો તો બાજુ એક એક લઈ જાવ.
જો.